ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપના કાર્યકરોના સંમેલનમાં ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ટિકિટને લઈને ફરી એકવાર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપના કાર્યકરોનું સંમેલન યોજાયું હતું, જેમાં સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં પ્રદેશ અધ્યક્ષ CR Patil પહોંચે તે પહેલાં જ રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનો કાળા વાવટા બતાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય રાજપૂત સમાજ કેટલાક ઉમેદવારો સભાખંડમાં જઈ બેસી ગયા હતા, પરંતુ સમય સૂચકતા સાથે પોલીસે તેઓને સભાખંડમાંથી બહાર લાવી પોલીસ સ્ટેશન લઈ જવાની ફરજ પડી હતી. તે દરમિયાન સ્વામિનારાયણ મંદિરે કાળા વાવટા સાથે વિરોધ દર્શાવ્યો હતો, તો ભાજપના કાર્યક્રમ સ્થળે રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર થતાં જ ભાજપના કેટલાક કાર્યકરો બોખલાઈ ગયા હતા. સ્થળ ઉપર રહેલી પોલીસે તમામ યુવાનોની અટકાયત કરી ભરૂચ સી ડિવિઝન ખાતે લઈ જવાયા હતા.